જ્યારે પુરુષના જીવનમાં ચડતી અને પડતી આવે છે ને, અને ખાસ જ્યારે એક તારીખે હપ્તો આવતો હોય અને એના ખિસ્સામાં પૈસા ના હોય, હપ્તાના પૈસા ક્યાંથી મેળ ના આવ્યો હોય, ત્યારે જો પત્ની એવું કહેતી હોય ને કે ચિંતા ના કરો, જેમ નોટબંધી આવી ત્યારે મેં તમારાથી છાની નાની બચત કરી હતી ને એમ જ અત્યારે પણ મારી પાસે કમાયેલા અને બચાયેલા પૈસા છે, તો તમે ચિંતા ના કરશો. આ મંદીનો સમયમાં આખો દેશ પસાર થઈ રહ્યો છે, જ્યારે ખાસ આપણું ગુજરાત, ત્યારે પત્નીએ એટલું જ કીધું કે મારા શરીર ઉપર જેટલા પણ દાગીના છે એ તમારા નામના જ છે, અને જો તમે જ નહીં હોય તો હું એ કોના નામના દાગીના પહેરીશ? જો તમને એની જરૂર હોય ને તો ચોક્કસ તમે અચકાયા વગર બેંકમાં મૂકી દેજો, બેંકમાં મૂકી આવજો. તમારો સાથ આપવો મારી પહેલી ફરજ છે. હું તમારી અર્ધાંગિની છું, તમારું દુઃખ એ મારું દુઃખ છે. જો આમ સાથ આપનાર હોય ને એને જ ખરા અર્થમાં પત્ની કહેવાય. બાકી પત્નીઓ આખો દિવસ રીલ્સ જુએ અને ફાલતુ ખર્ચ કરાવે છે, અહીં સારું મળે છે, ત્યાં સારું મળે છે, પણ એને ક્યાં ખબર છે કે પતિ પર એનો બોજ કેટલો પડે છે. પતિ આખો દિવસ બહારથી થાકી હારીને ઘરે આવે છે, તેને ગરમ ખાવા ખાઈ શકો એના માટે તે લોકોની ગાળો ખાય છે, ઠંડુ ખાવા ખાય છે, ઘણીવાર અપમાન પણ સહન કરે છે. પણ એ ઘરે આવે ને તો ઘરે એને શાંતિ મળશે, એને શાંતિ મળશે. પણ ઘણી પત્નીઓ રાહ જોઈને બેઠી હોય છે કે ઝઘડો કરવા માટે. બહારના થાકેલા માણસને ઘરે શાંતિ મળે છે, પણ ઘરના થાકેલાને દુનિયાના કોઈ પણ ખૂણામાં શાંતિ મળતી નથી. એટલે જ્યારે પતિ ઘરે આવે ને ત્યારે એની સાથે બેસીને વાત કરી એનો બોજ હલકો કરો, એને પ્રોત્સાહન આપો. શીખવું હોય ને તો પારુ એન્ડ યોગેશ એમની સ્ટ્રગલ લાઈફથી શીખો. એમને દેવું થઈ ગયું હતું ત્યારે બધું દાવ પર લાગી ગયું હતું, પ્રતિષ્ઠા પર દાવ પર, ઘરનું સોનું પણ દાવ પર, મકાન પણ દાવ પર, ઘરવાળાનું દબાણ હતું કે આને છોડી દે, તારું ઉંમર નાની છે અને તને બીજો સારો મળી જશે. પણ એને ના પાડી કે હું તો જીવીશ તો આની સાથે જ જીવીશ અને મરીશ તો પણ હું આની સાથે જ મરીશ. એ મને ભૂખ્યો રાખશે કે જમાડશે, હું એની સાથે જ રહીશ, હું એનો સાથ ક્યારેય ના છોડું. જો પત્નીઓ ખરા અર્થમાં આવી હોવી જોઈએ. પુરુષ હશે ને તો પૈસા કમાઈ લેશે, પણ જો પુરુષ જ નહીં હોય તો પૈસાનું શું કરશું? અત્યારની અમુક પત્નીઓ પતિથી પાંચ ટકા જેવું કમાતી હોય તો પણ વ્યવહાર એવો કરે જાણે પોતાનું આખું ઘર એ જ ચલાવતી હોય અને પતિનો મજાક, પતિને મેણા મારતી હોય.
પતિને મેણા મારવાનું ચાલુ કરી દેશે, નીચું દેખાડવાનું ચાલુ કરી દેશે. તો હું આ લોકોને એક જ વાત કહીશ કે રાજાની રાણી બનવા કરતાં પોતાના પતિને રાજા બનાવો તો તમે પોતે જ રાણી બની જશો. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો Like કરજો, કમેન્ટ કરજો, Share કરજો, જેથી કરીને હું આવા નવા નવા વિડીયો બનાવતો રહીશ અને તમને જાણકારી આપતો રહીશ. Thank you, ધન્યવાદ.